પાટણ જિલ્લામાં ભર શિયાળે ખાતરની વર્તાઈ અછત. સરસ્વતી તાલુકામાં ખેડૂતોએ લગાવી ખાતર માટે કતારો. છેલ્લા એક સપ્તાહથી ખાતર મેળવવા ખેડૂત કરી રહ્યો છે રજળપાટ. પાટણ જિલ્લામાં ચોમાસામાં ભારે વરસાદે ખેડૂતોને કર્યા હતા બેહાલ. ચોમાસામાં ભારે વરસાદે ખેડૂતોનો પાક કર્યો હતો નિષ્ફળ. ફરી એકવાર પેટે પાટા બાંધી ખેડૂતોએ રવિ સિઝનના મોટા ખર્ચ કરી કર્યું હતું વાવેતર. રવિ વાવેતર બાદ પાક માટે યુરિયા ખાતરની ખેડૂતોને ઊભી થઈ તાતી જરૂરિયાત. ખેડૂતોએ મોટા ખર્ચ કરી રવિ વાવેતરમાં ઘઉં, એરંડા, તમાકુ, રાયડું સહિતના પાકોનું કર્યું છે વાવેતર, પરંતુ યુરિયા ખાતરની અછતને લઈ પાક નિષ્ફળ જાય તેવી ખેડૂતોમાં સેવાઈ રહી છે ભીતિ. જેથી પાક બચાવવા યુરિયા ખાતર માટે ખેડૂત વહેલી સવારથી જ ખાતર ડેપો પર લગાવી રહ્યા છે લાંબી લાંબી લાઈનો. ખેડૂતોને વીઘાદીઠ ચારથી પાંચ બોરી યુરિયા સામે માત્ર એક બોરી મળતા સરકાર સામે ખેડૂતો જોવા મળી રહ્યા છે ખફા. જેથી ખેડૂતોનો સમય તેમજ ભાડા ખર્ચ કરી આવે તે તમામ જઈ રહ્યો છે વ્યર્થ. સત્વરે સરકાર દ્વારા પૂરતા પ્રમાણમાં ખેડૂતોને યુરિયા આપે તેવી ઉઠી રહી છે ખેડૂતોની માંગ.
જયંતિભાઈ રામશીભાઈ ધનાસરા.
જયંતિભાઈ, ખાતરનું શું તકલીફ?
ખાતર જોઈએ છે, ખાતર મળતું નથી અમને, બરાબર. આખો દિવસ આવીને અમે સવારમાં છ વાગે આવીને ઊભા રહેશે લાઇનમાં, એક થેલી મળે છે અને થેલી આવવાનો ટાઈમ થાય, અમારો નંબર આવવાનો થાય ને ખાતર પણ થઈ રહે છે, બરાબર છે. ફેર પાછા આવીને જતા રહીએ, આવું થાય છે પોઝિશન.
શું વાવેતર કર્યું છે દાદા?
ઘઉં ને એરંડા.
કેવી જરૂર હોય છે ખાતર?
બહુ જરૂર તો હોય છે, અત્યારે તો અમારે બહુ જરૂર છે ખાતરની.
કેટલા ખાતરની થેલીની જરૂર હોય, કેટલી મળે?
અત્યારે તો દસ થેલીની જરૂર છે પણ મળતી નથી ને શું કરવાનું? હા.